નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો BN news Mahuva. ગણતરીના કલાકોમાં ચકચારી મર્ડરના કેસના આરોપીને પકડી પાડતી મહુવા town police. Bhavnagar range IGP Shri Gautam Parmar સાહેબ તથા ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે સાહેબ તથા મહુવા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી આરવી ડામોર સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ મહુવા ટાઉન પોલીસ સ્ટેશન પાર્ટ એ માં ગુના રજિસ્ટર નંબર 1 પદમ 11 ખર્વ 98 અબજ 3 કરોડ 52 લાખ 50,898 બીએનએસ કલમ દશાંશ 103(1) તથા જીપી એક્ટ 135 મુજબના વણશોધાયેલ ગુન્હોના આરોપીને શોધી કાઢવા માટે સખત સૂચના આપેલ હતી. જે અન્વયે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મરણ જનાર ઉવેશભાઈ સલીમભાઈ કાળવાતર, ઉંમર વર્ષ 17, રહેવાસી મહુવા વાળાનાઓને આરોપી દ્વારા માથાના ભાગે ગંભીર ઈજા કરી મરણ જનારની લાશને દોરી વડે બાંધી દઈને અવાવરું કૂવામાં નાખી દીધેલ હોય, જે ઘટના મહુવા શહેરમાં ચકચાર મચવનાર ઘટના ઘટેલ. જે બનાવ સંદર્ભે મહુવા ટાઉન પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં બનાવવાળી જગ્યાની આસપાસના સીસીટીવી કેમેરા ચકાસીને આરોપી ઈસમ હસનભાઈ શબ્બીરભાઈ સલાટ, ઉંમર વર્ષ 30, રહે નૂર સોસાયટી મહુવાવાળાને રાઉન્ડ અપ કરીને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરી બનાવવાળી જગ્યાએ આવેલ અવાવરું કૂવામાંથી મરણ જનારની લાશને શોધી કાઢીને બનાવ બાબતે ગહન પૂછપરછ કરતા આરોપી હસનભાઈ શબ્બીરભાઈ સલાટ, ઉંમર વર્ષ 30, રહેવાસી નૂર સોસાયટી મહુવાનાઓના મરણ જનાર ઉવેશભાઈ સલીમભાઈ કાળવાતર, ઉંમર વરસ 17, રહેવાસી મહુવાવાળાના માતા સાથે આડા સંબંધો હોય, જે વાતની ખબર મરજનારને થઈ જતા આરોપી હસન સલાટે મરણ જનારને બોલાવીને અવાવરું કૂવા પાસે લઈ જઈને માથાના ભાગે પથ્થર વડે મરણતોડ ઈજા પહોંચાડીને આરોપીને દોરી વડે બાંધીને કૂવામાં લાશ ફેંકી દઈને આ કૃત્યને અંજામ આપેલાનું તપાસ દરમિયાન ખુલવા પામેલ છે. જે હત્યાનો ગુનો ગણતરીના કલાકોમાં મહુવા ટાઉન પોલીસ દ્વારા શોધી કાઢવામાં આવેલ છે. Reporter Sarfaraz Khokhar, BN news, Mahuva.